નમસ્કાર, સ્વાગત છે આપનું five star Tadka presented by Tirupati cotton seed oil, powered by Wonder Masala, co powered by Rentio દેશી તુવેર દાળ. આપની સાથે હું છું જિજ્ઞાસા. આજે આપણે એવી recipe બનાવવાના છીએ ને જે સાંભળીને જ તમે શોક થઈ જશો કે આ વળી શું બનાવવાના છીએ. મરચાની એવી recipe, તીખા મરચામાંથી આપણે ગળી વાનગી બનાવવાના છીએ. સાંભળીને તમને થતું હશે કે તમે અમને શું બનાવો છો, પણ તમને નથી બનાવતી, આપણે આ recipe જ બનાવીશું. ચલો આજના હોમ શેફ પાસે. આજે અમારી સાથે છે હોમ શેફ નેહા સુથાર. નેહાબેન, ટીવી નાઇનમાં આપનું ખૂબ સ્વાગત છે. આજે અમારા દર્શક મિત્રોને તમે કઈ નવી recipe શીખવવાના છો?
Thank you. આજે હું કચોરી બાસ્કેટ ચાટ બનાવવાની છું.
ઓકે, અને દિલ્હીનો ચાટ તો ફેમસ હોય છે, પરંતુ જે રીતે અત્યારે બધી વસ્તુઓ હું જોઈ રહી છું એ રીતે મને એવું લાગે છે કે આજે તમે દિલ્હીનો પણ ચાટ ભૂલી જવાના છો, એટલી સરસ આ recipe થવાની છે. તો આ recipe બનાવવા માટે કયા કયા ઇન્ગ્રીડિયન્ટ્સનો ઉપયોગ થશે?
આમાં મેઇન તો લીલા તુવેરના દાણાનો ઉપયોગ છે અને બીજા રૂટીન કાકડી છે, ટામેટાં છે, ડુંગળી છે, બટાકા છે અને ત્રણ જાતની આપણી ચટણી છે, સેવ છે અને ચાટ મસાલો છે.
ઓકે, એટલે તમારા ઘરમાં જેટલા પણ ઇન્ગ્રીડિયન્ટ્સ અત્યારે આ બધા લગભગ તો પડ્યા જ હશે, એટલે એ બધા જ ઇન્ગ્રીડિયન્ટ્સમાંથી તમે આ ચાટ બનાવી શકશો. તો હવે આપણે આ ચાટ બનાવવાની શરૂઆત કરીએ. નેહાબેન, આપણે શરૂ કરીએ.
સૌપ્રથમ આપણે બે ચમચા જેટલું તેલ ઉમેરીશું. પછી આપણે જે લીલા તુવેરના દાણા છે એને આપણે ક્રશ કરી લીધા છે તે ઉમેરીશું. હવે આપણે આદુ, મરચાં અને લસણની પેસ્ટ પણ સાથે સાથે સાંતળી દઈશું.
નેહાબેન, જ્યારે પણ ચાટ બનાવતા હોય ત્યારે ચાટમાં તો ગમે એટલી વસ્તુ નાખી એટલી ઓછી પડતી હોય છે, એટલે કોઈ પણ વેજીટેબલ્સ હોય એ ચાટમાં યુઝ કરી શકાય ને?
હા, તમે કોબીજ છે, મકાઈના દાણા છે, પછી બ્રોકલી છે, ફણસી છે, કોઈપણ જે તમારા બાળકો ખાતા હોય એ તમે યુઝ કરી શકો છો. અને હવે આપણે પાંચથી છ મિનિટ માટે ઢાંકીને મૂકી રાખીશું, થવા દઈશું. જિજ્ઞાસાબેન, હવે પાંચ મિનિટ થઈ ગઈ છે, આપણે ચેક કરી લઈએ કે આપણા દાણા ચડી ગયા છે કે નહીં.
બિલકુલ. હમ
હા, જો સરસ ચડી ગયા છે. હવે આપણે તેમાં મીઠું એડ કરીશું અને બધું બરોબર મિક્સ કરી લઈશું. હવે આની અંદર આપણે થોડી કોથમીર ભભરાવીશું અને તેને ઠંડુ કરવા મૂકીશું.
નેહાબેન, તુવેરના દાણા ઠંડા થઈને રેડી પણ થઈ ગયા છે. હવે આપણે એને એક બાસ્કેટમાં રેડી કરીએ.
હા, હવે આપણે બાસ્કેટમાં ભરીશું.
બિલકુલ.
હવે સૌથી પહેલાં આપણે તુવેરના દાણા ભરીશું. આપણે શું આમ કચોરીને એવું બનાવતા હોઈએ છીએ, પણ કચોરીમાં કેવું થાય છે કે પહેલાં લોટ બાંધવો પડે, પછી એના ગુલ્લા બનાવવા પડે, પછી એને વણીને તળવા પડે, અંદર ભરવું પડે.
હમ
અને આ શું તમે
અને એ ભરીને બી મોટું રિસ્ક એ જ હોય કે બરાબર ફ્રાય થશે કે નહીં થાય, કેમ કે ઘણી વખત તૂટી જતી હોય છે.
કે તળવામાં, હા, તળવામાં ઘણીવાર આપણે તૂટી જતા હોય છે.
હમ
અને આ શું બાસ્કેટમાં તમે યુઝ કરો ને તો તમારે ઇન્સ્ટન્ટ ગમે ત્યારે બી ખાવા હોય ત્યારે ખાઈ શકો છો.
હમ થઈ શકે, બિલકુલ.
એની અંદર હવે કાકડી ઉમેરીશું.
હમ સ્ટફિંગમાં આપણે આપણી રીતે જે બી એડ કરવું હોય કરી શકાય.
હા,
હમ કચોરીમાં તમે બીજા કયા વેરિએશન યુઝ કરતા હોય છો? એક બોર્ડ કચોરી પણ હોય છે, આ સિવાયનું અલગ અલગ લોકોની અલગ અલગ રીત હોય છે કચોરી બનાવવાની. અત્યારે તમે જે રીતે બાસ્કેટ કચોરી બનાવી, તો આવી રીતે બીજી કોઈ ફોર્મમાં તમે કચોરી બનાવતા હોવ છો?
કચોરીમાં સ્વીટમાં તમે ખજૂરની બનાવી શકો છો અને અંજીરની પણ બનાવી શકો છો.
ઓકે, એટલે સ્વીટ કચોરી.
હા, સ્વીટ કચોરી તમે બનાવી શકો છો.
હમ
જેમ આપણે વેડમી બનાવીએ ને એવી રીતના કચોરીમાં તમે ફોર્મ આપી શકો છો.
હા, ઓકે. અને અત્યારે તમે જે વેજીટેબલ્સ યુઝ કરો છો એની જગ્યાએ આપણે ફ્રૂટ યુઝ કરવું હોય તો ફ્રૂટ કચોરી પણ બની શકે ને? એક નવું એક યુનિક કોમ્બિનેશન કદાચ થઈ શકે.
હા, એ પણ તમે કરી શકો છો. અને એમાં તમે પછી આ ચટણીની જગ્યાએ કોઈ પણ જ્યુસ, તમે પાઇનેપલનો જ્યુસ છે, ઓરેન્જનો જ્યુસ છે, એ પણ તમે એડ કરી શકો છો.
હમ હમ અને નેહાબેન, અહીંયા કદાચ તમે ઇન્ગ્રીડિયન્ટ્સમાં દહીંનો ઉપયોગ નથી કર્યો.
હા
કચોરી જ્યારે બનતી હોય છે એટલે દહીં તો એમાં પહેલું જોઈએ, એમ એ હાર્ટ કહેવાય કચોરીનું. તો અહીંયા તમે દહીંનો ઉપયોગ શા માટે નથી કર્યો? એની જગ્યાએ કોઈ બીજી વસ્તુનો ઉપયોગ કર્યો છે?
હા, અહીંયા મેં છે ને ગ્રીન ચટણી જે બનાવી છે એમાં પણ ખટાશ છે અને જે ખજૂર આંબલીની ચટણી છે એમાં પણ ખટાશ છે.
ઓકે. હમ હમ
હવે હું જે આ લસણની ચટણી બનાવી છું એની અંદર મેં વંડરનો જે મરચું પાવડર આવે છે, કાશ્મીરી લાલ મરચું, એનો ઉપયોગ કર્યો છે. તેનાથી આનો ચટણીનો કલર ખૂબ જ સરસ આવે છે અને ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવે છે.
બિલકુલ. નેહાબેન, તમને સૌથી વધારે બનાવવું શું ગમતું હોય છે?
મારા ત્યાં સૌથી વધારે સેન્ડવિચીસ બનતી હોય છે, કારણ કે બાળકોને સેન્ડવિચ બહુ ભાવતી હોય છે.
ઓકે. હમ અને એમાં પણ તમે અલગ અલગ વેરિએશન કરતા હશો ને સેન્ડવિચમાં બી?
હા, એમાં હું પાલક કોર્ન સેન્ડવિચ બનાવું છું, પછી એની અંદર ચીઝ પણ ઉમેરું છું અને મિક્સ વેજીટેબલની સેન્ડવિચ પણ બનાવું છું.
હમ ઓલમોસ્ટ હવે આપણું આ કચોરી ચાટ છે એ રેડી થવા જ આવ્યું છે, બાસ્કેટ ચાટ.
હા, હવે આપણે તેમાં કોથમીર ઉમેરીશું.
અને છેલ્લે હવે આપણે ચાટ મસાલો સ્પ્રિંકલ કરીશું.
નેહાબેન, અત્યારે તમે જે બાસ્કેટનો યુઝ કર્યો છે એ કદાચ તમે રેડીમેડ લીધા છે, તો ઘરે જો બાસ્કેટ બનાવવા હોય તો એ માટેની કોઈ રીત છે અમારા દર્શક મિત્રો માટે?
હા હા, જો જિજ્ઞાસા, અત્યારે મેં આ રેડીમેડ બાસ્કેટનો યુઝ કર્યા છે, પણ જો તમારે ઘરે બનાવવા હોય તો મેંદો અને થોડોક અંદર ઘઉંનો લોટ યુઝ કરવાનો, મીઠું અને મોયણ નાખીને ભાખરી જેવો થોડો કડક લોટ બાંધવાનો અને તેની પૂરી વણી અને પછી કોઈ પણ વાટકી હોય કે એની સાથે એનો શેપ આપી અને એને તેલમાં ફ્રાય કરી લેવાના, તો પણ સરસ બાસ્કેટ તૈયાર થઈ જાય છે.
બિલકુલ. નેહાબેન, બાસ્કેટમાં સ્ટફિંગ રેડી થઈ ગયું છે, હવે આપણે એને સર્વ કરીએ.
હા હા, ચોક્કસથી. હવે આપણે તેને કોથમીરથી ગાર્નિશિંગ કરીશું અને અહીંયા એક મેં ટામેટાનું ફૂલ બનાવ્યું છે તે પણ મૂકીશું.
અરે વાહ, બહુ સરસ બનાવ્યું છે. કેવી રીતે બનાવ્યું?
એને આપણે છાલ સાથે એની કાઢી નાખવાની છાલ અને પછી એને ગોળ ગોળ ફેરવી દેવાનું છે.
ઓકે ઓકે,
હવે આમાં આપણે જે આપણું વંડરનું લાલ મરચું છે કાશ્મીરી, એ યુઝ કરીશું, ઉપરથી સ્પ્રિંકલ કરીશું. એનાથી કલર પણ ખૂબ સરસ આવશે અને દેખાવમાં પણ સુંદર લાગશે. તો જિજ્ઞાસાબેન, આ વંડરના લાલ મરચું પાવડરમાંથી બનાવેલી મારા ટેસ્ટ અને મારા ટ્વિસ્ટથી બનાવેલી કચોરી બાસ્કેટ ચાટ તૈયાર છે. તો તમે ટેસ્ટ કરીને જણાવો.
બિલકુલ. તો તૈયાર થઈ ગઈ છે એકદમ ચટાકેદાર બાસ્કેટ ચાટ. અને આ ચાટ જો તમે ખાશો ને તો દિલ્હીની ચાટને તો ટાટા બાય બાય કહી દેશો. અને ઉપરથી વેલેન્ટાઇન્સ ડે આવી રહ્યો છે તો બોનસમાં તમને આજે રોઝ છે એ શીખવા મળ્યું એ તો અલગથી, એટલે જરૂરથી આ recipe તમે આજે જ ટ્રાય કરો. નેહાબેન, અમારા શોની છે ને એક રિચ્યુઅલ છે, જ્યારે પણ અમે કંઈ સ્પાઇસી બનાવે ને તો પછી કંઈક સ્વીટ રાખીએ.
હા
પણ હું પહેલા દર્શક મિત્રોને કહી દઉં કે આજે અમે એક એવું સ્વીટ બનાવવાના છીએ. તમે બહુ તો બહુ મરચામાંથી શું બનાવી શકો, કંઈ સ્પાઇસી વસ્તુ બનાવો, પરંતુ આજે આપણે મરચામાંથી સ્વીટ વાનગી બનાવવાના છીએ. વાત સાંભળીને તમને એવું લાગશે કે શું વાત કરો છો, પરંતુ ખાલી હું વાત નથી કરતી, આખી recipe અમે તમને બનાવીને બતાવીશું. નેહાબેને બનાવશે. નેહાબેન, આ આપણે હલવો બનાવવા માટે કઈ કયા ઇન્ગ્રેડિયન્ટ્સનો તમે ઉપયોગ કર્યો?
હા, એના માટે લીલા મરચાંનો યુઝ કર્યો છે, મોળો માવો છે, બદામ છે, પિસ્તા છે, ખાંડ છે, ઇલાયચી પાવડર છે અને ઘી છે.
ઓકે, ઓકે, સ્ટાર્ટ કરીએ.
હા
સ્ટાર્ટ કરીએ પહેલા સૌથી પહેલો તો મારો એ જ સવાલ છે નેહાબેન કે મરચું તો બહુ તીખું હોય છે, તો પછી એ સ્વીટમાં કેવી રીતે કન્વર્ટ થશે?
હા, મરચાંને આપણે પહેલાં પાણીમાં ઉકાળી લેવાનું છે.
હમ
એકથી બે વાર આ પ્રોસેસ કરવાની છે અને મોળા મરચાં આવે છે અત્યારે શિયાળામાં, એ યુઝ કરે છે.
હા,
એટલે જે પ્રોસેસ કરીશું ને એમાંથી એની તીખાશ બિલકુલ ઓછી થઈ જશે. પછી આપણે એનો હલવો બનાવીશું.
બિલકુલ. તો હવે આપણે શરૂઆતમાં શું કરીશું?
હા, શરૂઆતમાં આપણે પાણી ગરમ કરી લેવાનું છે, પાણી ઉકાળી લેવાનું છે. બરોબર પાણી ઉકળી જાય એની અંદર આપણે આ જે મોળા મરચાં આવે છે એકદમ એ યુઝ કરીશું.
ઓકે. હમ
એને આપણે ઝીણા કટ કરી લીધા છે. હવે આપણે ઉકળતા પાણીમાં એને એક ઉભરો આવે ત્યાં સુધી એને ઉકાળીશું
ઓકે.
અને હલાઈ અને સહેજ બે મિનિટ માટે ઢાંકી અને ઉકળવા દઈશું. એક ઉભરો આવે પછી આપણે એને ઠંડા પાણીમાં નાખી દઈશું.
હમ આ ગરમ થાય ત્યાં સુધીમાં મને એ જ સવાલ થતો હતો કે તમને આ રેસીપીનો આઈડિયા કેવી રીતે આવ્યો? કેમ કે મરચામાંથી તો લોકો સ્પાઇસી વસ્તુ જ બનાવતા હોય છે, કે તીખામાંથી સ્વીટ બનાવવું ડિફિકલ્ટ પણ છે અને એક સારું ઇનોવેટિવ પણ છે, તો તમને આ વિચાર કેવી રીતે આવ્યો?
હા, એટલે હું એક જગ્યાએ ફાઇવ સ્ટાર હોટલમાં ગઈ હતી, ત્યાં આગળ મેં આ હલવો પહેલાં તો ટ્રાય કર્યો હતો.
ઓકે.
ત્યાં આગળ આ હલવો હતો. પછી મેં ઘરે આવીને મેં વિચાર્યું કે ના, મારે બનાવવો જ છે. કોઈપણ નવી આઈટમ જ્યારે આપણે બહાર ખાઈએ ત્યારે એમ થાય કે ના, ઘરે આવીને બી ટ્રાય કરીએ.
હા હા, સ્પેશિયલી જ્યારે રસોઈનો શોખ હોય આપણને.
હા, પછી મેં એને જાતે જ બનાવ્યું. પહેલી વાર તો ઘરે જ બનાવ્યો, પછી બધાને ટેસ્ટ કરાવ્યો તો બધાના રિવ્યૂ અલગ અલગ આવ્યા.
ઓકે.
કોઈએ કીધું કે ના, પંચરત્નનો હલવો બનાવ્યો છે કે તમે કંઈક બીજું જ આઈટમ બનાવી છે એમ.
હમ
કોઈને ખ્યાલ ના આવ્યો કે આ મરચાંનો હલવો છે.
હા, હલવો છે, રાઈટ.
એટલે પછી ઘરે જ પહેલાં એક્સપેરિમેન્ટ કર્યો હતો.
બિલકુલ બિલકુલ. તો તો મને એવું લાગે છે કે નેહાબેન, તમારે કોઈ કોમ્પિટિશનમાં પાર્ટિસિપેટ કરવું જોઈએ. જો તમને આટલા ઇનોવેટિવ આઈડિયા આવતા હોય તો તમે ચોક્કસથી ઇનામ તો લઈ શકો.
હા, હું વિસરાતી વાનગી છે, પછી જે બીજી નવી નવી કોમ્પિટિશન થતી હોય છે એમાં પાર્ટ લઉં છું અને એમાં વિનર પણ બની ચૂકી છે.
હમ ઓકે. અરે વાહ, કોંગ્રેચ્યુલેશન્સ.
હા, thank you.
અને આ સિવાય બીજું શું બનાવતા હોવ છો જે તમને ખૂબ ગમતું હોય છે બનાવવું?
હા, આના સિવાય હું ટીંસાની ખીર પણ બનાવું છું, એ પણ સ્વીટમાં આવે છે. અને મારું મેઇન તો સેન્ડવિચીસ છે, ચાટ છે અલગ અલગ, અને પીઝા.
હમ હમ
બાળકોને પીઝા બહુ ભાવે છે એટલે હું પીઝા પણ ટ્રાય કરતી હોઉં છું.
બિલકુલ. અત્યારે આ બોઇલ થઈ રહ્યું છે તો આમાંથી પેલી તીખી જે મરચાની સ્મેલ હોય ને એ સ્મેલ આવી રહી છે, તો ખાતી વખતે પણ એવું લાગશે?
ના, ખાતી વખતે બિલકુલ નહીં આવે.
બિલકુલ.
આ આ પ્રોસેસ આપણે બેથી ત્રણ વાર કરવાની છે એટલે એની મરચાંની બી બધી જે તીખાશ છે એ બધી જતી રહેશે.
ઓકે. હમ બિલકુલ.
હવે આપણે આ બોલ થઈ ગયા છે, હવે આપણે એકવાર એને કાઢી લઈશું.
હમ એટલે ખાસ આ તમે જ્યારે હલવો બનાવો છો તો એ વાત તમારે નોંધવી જરૂરી છે કે બે થી ત્રણ વાર પહેલા ગરમ પાણીમાં બોઇલ કરશો તો એનો જે સ્વીટ ટેસ્ટ છે એ વધારે સારો આવશે.
હા, હવે આપણે એને ખોલીને ટ્રાન્સફર કરી લઈશું. હવે આપણું જે ગરમ પાણીમાંથી આપણે ઠંડા પાણીમાં ડાયરેક્ટ એડ કરીશું.
હમ
હવે આપણે જે મરચાંનું પાણી છે એ ઠંડા પાણીમાં એડ કરી દીધા મરચાં આપણે, અને આ પાણી છે એને ફેંકી દેવાનું છે અને નવું પાણી ભરવાનું છે.
જી બિલકુલ. ઓકે
પછી એ એની જે તીખાશ હોય એ આ પાણીમાં ઉકળવા દઈશું, એટલે ફરીથી એની એ જ પ્રોસેસ આપણે બે વાર રિપીટ કરીશું.
ઓકે. તો આપ જેમ જોઈ શકો છો કે બીજી વાર એ જ પ્રોસેસ છે તમારે રિપીટ કરવાની છે. ગરમ પાણીમાં ફરી મરચાં છે થોડી વાર બોઇલ કરવા દેવાના છે. નેહાબેન, આ મરચાં બોઇલ થાય એ તો થતા રહેશે, પરંતુ એ સાથે તમારી સાથે થોડી થોડી વાતચીત પણ થઈ શકે, એટલે અમારા દર્શક મિત્રોને બીજી જે recipe છે જે તમે બનાવતા હોવ છો યુનિક તમારા આઈડિયાની, એ પણ જાણવા મળે. તો તમે તમારા આઈડિયાથી કઈ recipe આખી તૈયાર કરતા હોવ છો જે ક્યાંય ના મળતી હોય, ક્યાંય ના બનતી હોય અને તમે જ બનાવી હોય?
હા, હું એકચ્યુઅલી વિસરાતી વાનગીમાં જે આપણી દેશી વાનગીઓ છે એમાં મને વધારે ઇન્ટરેસ્ટ છે.
હમ ઓકે.
તો જે વિસરાતી વાનગી છે એની અંદર મેં અત્યારે જે લાસ્ટ કોમ્પિટિશન હતી એની અંદર મેં ચાંગેરીની ચટણી બનાવી હતી. એની પહેલાં જે મારી recipe હતી એ ખાટી ભીંડી જે આવે છે એના લાલ ફૂલ, એમાંથી મેં ચટણી બનાવી હતી, તો એમાં પણ હું વિનર થઈ ચૂકી છું.
હમ વાહ, સરસ. એટલે તમને પહેલેથી જ રસોઈનો શોખ હતો કે પછી ધીમે ધીમે થવા લાગ્યો? કેમ કે જ્યારે નાના હોય ત્યારે મમ્મી આપણને કહેતા હોય રસોઈ બનાવવાનું, ત્યારે આપણને નથી ગમતું, પરંતુ એ ક્યારે આપણો શોખ બની જાય એ ખ્યાલ જ નથી રહેતો.
હા,
તો તમારી સાથે એવું જ કંઈ થયું છે કે તમને પહેલેથી શોખ છે?
ના, પહેલાં તો હું રસોઈ બનાવતી નથી, ઘરમાં મમ્મી અને ભાભી હતા તો નથી બનાવતી, પણ હું રસોઈ શો જોતી હતી ખરી
હમ હમ
અને એમાં નવી નવી આઈટમ શીખતી હતી ખરી, ખાલી માઇન્ડમાં રાખતી હતી, કોઈ દિવસ બનાવી નથી. પણ જ્યારે મેરેજ થયા અને પછી બાળકો આવ્યા ત્યારે નવી નવી recipe બનાવવાનું અને ટ્રાય કરવાનું સ્ટાર્ટ કર્યું છે.
હમ કેમ કે જેમ જેમ ડિમાન્ડ્સ વધતી જાય એટલે તમને પણ એવું થાય કે હવે કંઈક નવું બનાવીએ.
હા
તો જેવી રીતે આપણે વાત થઈ હતી કે ગરમ પાણીમાં બે થી ત્રણ વાર આ મરચાંને બોઇલ કરવાના છે ને બોઇલ થયેલા રેડી થઈ ગયા છે, થોડા મેશ બી કરી લીધા છે. હવેની પ્રોસેસ શું છે?
હા, હવે આપણે એક કઢાઈ લઈશું, તેની અંદર ઘી ઉમેરીશું.
ઓકે.
આપણું ઘી ગરમ થઈ ગયું છે. હવે આપણે તેની અંદર આ જે મેશ કરેલા મરચાં છે તે ઉમેરીશું અને આપણે તેને સાંતળી લઈશું ઘીમાં. આનું મરચાંનું બધું પાણી બળી જાય ત્યાં સુધી આપણે એને સાંતળીશું.
નેહાબેન, તમે ક્યારે તમારે ઘરે ગેસ્ટ આવ્યા હોય તો ત્યારે આ ટ્રાય કર્યો છે મરચાંનો હલવો? કેમ કે લોકો તો ચોંકી જ જતા હશે કે મરચાંમાંથી પણ કંઈ સ્વીટ બને, એ પણ હલવો બને.
ના, હજી સુધી ગેસ્ટ સામે નથી કર્યો. મેં એકવાર ઘરે જ બનાવ્યું અને મારા હસબન્ડને અને બાળકોને ખવડાવ્યો છે.
ઓકે.
હવે જ્યારે ગેસ્ટ આવશે અને મારી recipe જોશે ટીવીમાં ત્યારે હું ચોક્કસથી ટ્રાય કરીશ.
અને હવે ડિમાન્ડ્સ પણ વધી જશે ને તમારા જે સગાવાલા રિલેટિવ્સ હશે એમની કે અમારે બી આ હલવો ખાવો છે.
હા, હવે આપણે તેની અંદર થોડી ખાંડ ઉમેરીશું. ખાંડને પણ બરોબર મિક્સ કરી લઈશું અને તેનું પાણી ઓગળી જાય ત્યાં સુધી એને હલાવતા રહીશું.
જે લોકો શુગર ના ખાતા હોય, શુગર અવોઇડ કરતા હોય છે, તો એ લોકો શુગરની જગ્યાએ મધ યુઝ કરી શકે આમાં, કે મધનો યુઝ નહીં કરી શકાય?
ના, મધને એકચ્યુઅલીમાં ગરમ નથી કરતા એમાં, તો આપણે એની જગ્યાએ ગોળનો યુઝ કરી શકીએ છીએ.
ઓકે, હા. મરચાંનો હલવો ઓલમોસ્ટ રેડી થવા આવ્યો છે. હવે શું કરશું આપણે?
હવે આપણે ખાંડનું પાણી બધું બળી ગયું છે. હવે આપણે તેની અંદર મોળો માવો ઉમેરીશું. હવે માવો પણ સરસ મેલ્ટ થઈ જાય ત્યાં સુધી એને બરોબર હલાવતા રહીશું.
આ બધી એવી recipe છે જેમાં તમારે સતત એક્ટિવ રહેવું પડે. અમુક recipe આપણે એવી બનાવતા હોય ને કે જે ગેસ પર મૂકી દીધી હોય ને આપણે બીજા પણ કામ સાઈડમાં કરી શકીએ, પણ આમાં એ પોસિબલ નથી.
હા
આમાં સતત તમારે એક્ટિવ રહેવું પડે.
હા, આમાં ખાંડનું પાણી બળે, પછી ઘી છૂટું પડે, એ બધું તમારે ધ્યાન રાખવું પડે છે.
હમ હા હા. અને એમાં માઇનોર બી આમાં recipe માં જો આ ટ્રીકમાં થોડું પણ કંઈ ગડબડ થઈ જાય તો કદાચ એ પ્રોપર બને પણ નહીં.
હા, સ્વીટમાં તમારે ખાસ ધ્યાન રાખવું પડતી હોય છે દરેક બાબતમાં.
હમ
ચાસણી હોય તો ચાસણીમાં પણ એટલું ધ્યાન રાખવું પડતું હોય છે.
હમ
પછી કોઈ પણ પ્રોસેસ હોય ઘી છૂટું પડવાની, ક્યારે કયું વસ્તુ ઉમેરવાની, એ બધું તમારે ધ્યાન રાખવું પડતું હોય છે.
હા. હમ.
હવે આપણો માવો મેલ્ટ થઈ ગયો છે. હવે આપણે તેની અંદર બદામની કતરણ છે એ ઉમેરીશું. પછી અહીંયા મેં મોળા પિસ્તા લીધા છે. હવે થોડીક સૂકી દ્રાક્ષ ઉમેરીશું અને થોડોક ઇલાયચી પાવડર ઉમેરીશું.
બધું બરોબર મિક્સ કરી લઈશું.
આપણે જે ગાજરનો હલવો બનાવતા હોય છે, દૂધીનો હલવો બનાવતા હોય છે, તો એ સેમ પ્રોસેસ જ આમાં તમે કરીને કે અલગ હોય છે કઈ રીત?
હા, ગાજરના જે હલવો બનાવીએ છીએ એમાં ડાયરેક્ટ છીણીને એને દૂધમાં આપણે જે દૂધ બાળીએ એ પ્રોસેસ કરતા હોય એ પ્રોસેસ હોય છે.
ઓકે. હમ
જ્યારે આમાં આપણે જે પાણીમાં ઉકાળી અને એને મરચાંની તીખાશ ઓછી કરવાની હોય છે અને પછી તેને ક્રશ કર હા, પછી એને મરચાંને થોડું ક્રશ કરવાનું હોય છે.
હમ પછીની જે પ્રોસેસ એ સરખી બધામાં?
તમે મિક્સરમાં કરો અથવા હાથેથી પણ તમે અધકચરા વાટી શકો છો.
હા,
હવે જો આમાં કિનારી છોડવા માંડ્યું છે ઘી અને સરસ મેલ્ટ થઈ ગયો છે હલવો પણ. જોતાં લાગે છે કે મરચાંનો હલવો હોય, દૂધીનો જેવો જ લાગે છે ને?
ના, બિલકુલ, હા, એવું જ લાગે છે.
તો તમે દૂધીનો ખાધો હશે, પંચરત્ન હલવો ખાધો હશે, ગાજરનો હલવો પણ ખાધો હશે, પણ આજે મરચાંનો હલવો બનાવીશું આપણે.
તો મરચાંનો હલવો તૈયાર થઈ ગયો છે. હવે સમય થઈ ગયો છે ને સર્વ કરવાનો. સર્વિંગમાં આપણે ગાર્નિશિંગમાં કંઈ કરવાના છીએ?
હા, ગાર્નિશિંગ માટે આપણે આ જે પ્લેટ તૈયાર કરી છે એની અંદર પહેલાં તો કાઢી લઈશું બાઉલમાં અને પછી એને અનમોલ્ડ કરી દઈશું
હમ
અને જોડે એક મરચું મૂકીશું, તો જોતાં ખ્યાલ આવે કે મરચાંનો હલવો છે.
ઓકે.
બાકી તો કોઈને ખ્યાલ નહીં આવે જોતાં કે
હા, ના, નથી જ લાગી રહ્યું. એવું લાગે કે દૂધીનો હલવો હશે, કેમ કે જનરલી એ જ બનતો હોય છે.
દૂધીનો હલવો છે. હા, હવે આપણે એને અનમોલ્ડ કરીશું. હવે આપણે એની પર વરખ લગાવીશું. હવે આપણો હલવો અનમોલ્ડ કરી દીધો છે. હવે આપણે તેને મરચાંથી અને બદામથી ગાર્નિશિંગ કરીશું અને થોડી દ્રાક્ષ પણ મૂકીશું. તો તૈયાર છે આપણો લીલા મરચાંનો હલવો.
તો તૈયાર થઈ ગયો છે તીખી મિર્ચનો મીઠો હલવો. શરૂઆતમાં તમે પણ શોક થઈ ગયા હતા ને કે મરચામાંથી થોડું હલવો બને, પણ મેં એમ જ વાત નહોતી કરી, આખી recipe તમને બતાવી, સમજાવી. હવે તમે પણ આ તીખા મરચાંનો હલવો બનાવજો અને તમારા જે પણ રિલેટિવ્સ છે, જે પણ ફ્રેન્ડ્સ છે તેને ઇમ્પ્રેસ કરજો.
નેહાબેન, તમને આ ચટાકેદાર જે તમે ચાટ બનાવ્યું હતું, એકદમ યમી સ્પાઇસી, એના માટે મળે છે વંડર મસાલા તરફથી આ gift hamper.
Thank you.
આ ગિફ્ટના પ્રાયોજક છે.
વંડર હલ્દી લાઓ ગરમ મસાલા પાઓ ઓફર.
અને જે પણ અત્યારે ટીવી નાઇનના દર્શક મિત્રો આ એપિસોડ જોઈ રહ્યા છે, જો આપની પાસે પણ તમારા ટેસ્ટની, તમારા ટ્વિસ્ટની જો કોઈ recipe છે તો અમને તમે મેસેજ કરી શકો છો અને એ recipe અમે અમારા દર્શક મિત્રો સુધી પહોંચાડવાની ટ્રાય કરીશું. અને નેહાબેન, તમે જે તીખા મરચાંનો હલવો બનાવ્યો છે, સૌ કોઈને તમે ચોંકાવી દીધા, એના માટે તમને આ બીજું ગિફ્ટ મળે છે તિરુપતિ કોટન સીડ ઓઇલ તરફથી gift hamper.
Thank you.
આ ગિફ્ટના પ્રાયોજક છે તિરુપતિ કોટન સીડ ઓઇલ.
भाई, ये तीखी मिर्च आपको कितनी मीठी लगेगी ये जानने के लिए तो आपको ही बनाना पड़ेगा वो हलवा। તો આજે જ ટ્રાય કરો, તમે આ તીખા મરચામાંથી બનાવેલો હલવો કેટલો મીઠો લાગે છે એ ટેસ્ટ કરીને જોઈ લેજો. આવી જ અવનવી વાનગી માટે આપ જોતા રહો five star Tadka presented by Tirupati cotton seed oil, powered by Wonder Masala, co powered by Radio Deshi Tuver Dal.